વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ત્રિદિવસીય શાળા રમોત્સવ બે હજાર નો આજથી શુભારંભ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આજથી ત્રણ દિવસના શાળા રમોત્સવનો માજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે પ્રારંભ થયો છે તારીખ છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે યોજાશે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા રમોત્સવ તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરે ઇનામ વિતરણ કરી શાળા રમોત્સવનો સમાપન કરવામાં આવશે આજ રોજ સ્પોર્ટ્સ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ રમત ઉત્સવ બે હજાર ચોવીસ ના ઉદઘાટન સમારોહ બાદ વિદ્યાર્થીઓ દ્વારા પોસ્ટ યોગ નિદર્શન અને સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો વિજેતા શિક્ષકોને પણ ટ્રોફી મેડલ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવશે લગભગ ચૌદ થી પંદર વર્ષ જાતની અલગ અલગ રમતો છે અને બાળકો અહીંયા લગભગ તેત્રીસો થી વધારે બાળકો અહિયાં ભાગ લીધો છે બાળકો ઇનસાઈડ એટલે કે ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમ બી રમે છે એની અંદર ઇન્ડોર ગેમની વ્યવસ્થા છે આઉટડોર ગેમની વ્યવસ્થા છે સંપૂર્ણ રીતે સારું ખુશનુમા વાતાવરણ છે ઠંડક બી છે સારી દોડી શકે રમી શકે એટલું મસ્ત વાતાવરણ છે આજે વીર બાર દિવસ બી છે અને વીર બહાર દિવસના દિવસે આ કાર્યક્રમની જ્યારે શરૂઆત કરવા માટે માન્ય મેયરશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત અહીંયા રહીને ગયા જેઓ શરૂઆત કરાઈ એમની સાથે સાથે આપણા દંડકશ્રી બાળુભાઈ શુક્લા એ પણ આવીને ગયા છે સ્થાનિક કાઉન્સિલર પણ જ્યારે હાજર છે અને અમારી સાથે અમારી આખી ટીમ હાજર છે ત્યારે સૌ બાળકોને આજના દિવસે અભિનંદન આપું છું ખૂબ સારું રમો ખૂબ આગળ વધો જી રમતો ત્રિદિવસ એ છે છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રણ દિવસનો રમતોત્સવ દર વર્ષની જેમ રાખવામાં આવ્યો છે બાળકો ખૂબ આગળ વધે એની ચિંતા કરવા માટે બે હજાર છત્રીસ માં જયારે નવી ઓલિમ્પિક આવી રહી છે માન્ય મોદી સાહેબ એ આપણા ભારત દેશની અંદર જયારે ઓલિમ્પિક લાવી રહ્યા છે અને એ ઓલિમ્પિકમાં આપણા બાળકો રમે એના માટે આજથી અમે એમની તૈયારીમાં લાગી ગયા છે બાળકો ખુબ સારું રમે ખુબ આગળ વધે અને બે હજાર છત્રીસ માં ભારત દેશનું નામ રોશન કરે દુનિયામાં એના એમને શુભકામનાઓ આપું છું ભારત માતા જય વંદે માતરમ